ડભોઈ તાલુકાના તલસાણા સહિતના 5 જેટલા ગામોમાં ખેડૂતોના ડાંગરના પાકમાં વઢવાણા કેનાલનું પાણી ફરી વળતા પાક નિષ્ફળ ગયો છે, ત્યારે વધુ એકવાર ખેડૂતોને માર ઝીલવાનો વારો આવ્યો છે. ડભોઈ તાલુકામાં છેલ્લા એક અઠવાડિયાથી થતા વરસાદને કારણે ડાંગરનો પાક નિષ્ફળ ગયો છે. કમોસમી વરસાદનો માર ઝીલી રહેલા ખેડૂતોને વઢવાણા ઇરિગેશનના અનઘડ વહીવટના કારણે વધુ એકવાર માર ઝીલવાનો વારો આવ્યો છે. ખેડૂતોના હિતની ચિંતા કર્યા વિના વઢવાણા ઇરિગેશન દ્વારા કેનાલનું પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકાના 5 જેટલા ગામોના ખેડૂતોના ખેતરોમાં વઢવાણાના પાણી ફરી વળતા મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આજે ખેડૂતો એકત્રિત થઈ પોતાની વેદના ઠાલવી હતી અને હજારો હેક્ટરમાં ડાંગરનો પાક પાકીને તૈયાર થઈ ગયેલો અને મોડે આવેલો કોળિયો જ્યારે છીનવાઈ ગયો છે, ત્યારે ડાંગરનો તમામ પાક જે છે તે ખેતરમાં જ હાલ ઉગી નીકળ્યો છે અને હજુ પણ વઢવાણા કેનાલ જે તળાવ છે તેના તરફથી હજુ પણ પાણી છે તે બંધ કરવામાં નથી આવ્યું અને જેને કારણે અત્યારે હાલ ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો કેટલાક ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે અમને પાક ધિરાણ જે છે તે માફ કરવામાં આવે અને આ રીતની સરકાર સાથે તેઓ અપેક્ષા રાખી રહ્યા છે.
ગેટ બેહાડી, ગેટ બેહાડવાથી નહીં આ.
આ હેનો ગેટ છે?
આ અહીંયા કેનાલમાં પાણી લેવા માટે ગેટ પાડે તો પાણી લેવાનું, એના માટે આ ગેટ છે.
આ કેનલનો ગેટ છે બિહારવાનો અહીંયા આગળ.
5 વર્ષથી અહીંયા આગળ આ કાટકા છે.
પડઘીઓ અમારે જાતે બનાવવાની એવું ક્યાં
હવે અમારા જાતે આ ખર્ચો કરીને અમારે બેહાડો તો બેહાડો એવું કે
બધો ખર્ચો જાતે કરવાનો. આ પ્રશ્ન આવીને ઉભો રહે તમારી પાસે.
અમે એવું કીધું તો આપવાનું ના પાડે, મજૂરી આપવાનું ના પાડે.
અલા પણ બતાવો ને, આ કોસ બતાવો, આ વઢવાણાનો કોસ બતાવો.
એવો એક જ આપત.
આ વઢવાણા.
કમોસમી વરસાદના કારણે અને વઢવાણા ઇરિગેશન તળાવના પાણીથી એટલું બધું તારાજી થઈ છે ખેતીમાં અમારે ડાંગરના પાકમાં કે વારા ઘડીએ રજૂઆત કરવા છતાં બી ઇરિગેશનનું તળાવ ઇરિગેશનનું પાણી બંધ કરવામાં ના આવ્યું. અમે પ્રમુખને રજૂઆત કરી, તળાવના સાહેબો અધિકારીઓને રજૂઆત કરી, તે છતાંય પાણી બંધ કરવામાં ના આવ્યું. પ્લસ ઉપરનો કુદરતનો માર કે ઉપરથી વરસાદ બી બંધ ના થયો, તો એટલું બધું પાણી ખેતરોમાં ઘૂસી ગયું તે આખે આખો પાક અમારો ડાંગરનો ઉગી ગયો છે. અત્યારે પોઝિશનમાં હજુ બી કે પાણી હજુ કેનલમાં ઓછું થતું નથી.
કેટલા ગામમાં?
એ તરસાણા, ટીંબી, વસઈ, કજાપુર દરેક ગામના ખેડૂતોની હાલત એટલી બધી કફોડી બની ગઈ છે અને કેનલોની હાલત બી એટલી ખરાબ છે કે એ લોકોએ પાણી છોડ્યું તો એ પાણી કેનલ વેઠી જ ના શકે. પ્લસ ઉપરથી વરસાદનો માહોલ, એ બધું પાણી ખેતરોમાં ને ખેતરોમાં રહ્યું તો ડાંગરો આખી સૂઈ ગઈ અને એના પર એક એક ફૂટ પાણી રહ્યું તો અત્યારે ડાંગરની હાલત એટલી બધી કફોડી છે કે ઉગી ગઈ છે ડાંગર. એ ડાંગર અમારે કાઢવાની કે રીતના કે વેપારી બી કોઈ ના લે, એને સીધી સુકાય એટલે એને દિહાડી મેકવાનો વારો આવ્યો છે ખેતરને, અને ખેડૂતની હાલત બી એટલી ખરાબ થઈ ગઈ છે.
કમોસમી વરસાદના લીધે જે નુકસાન ખેડૂતોને થયું છે એ તો ખરું જ, પ્લસ વઢવાણા ઇરિગેશનમાંથી પાણી છોડવામાં આવ્યું, એ પાણીના લીધે ખેડૂતોના ખેતરમાંથી પાણીનો નિકાલ થતો નથી, એને લીધે બધા પાક નિષ્ફળ થઈ ગયા છે ડાંગરના. આશરે 500થી 600 એકરની અંદર આ નુકસાન છે. કોઈ જગ્યાએ પાણી નીકળતું નથી. એક ડોલ કેનલમાં પાણી રેડીએ, એ ડોલ કેનલનું પાણી બી અંદર જતું નથી. કેનલની બિસ્માર હાલતો છે, ધારિયા છે, કેનલો નથી રહી, ધારિયા જેવી કેનલો થઈ ગઈ છે. પ્રમુખને, ઇરિગેશનના સાહેબોને રજૂઆત કરવા છતાં પણ આ બાજુ કોઈ જોવાય નથી આવતું.
તારે કેવું છે?
હમણાં એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે ખેડૂતોની કે પાણીનો નિકાલ નથી ને પાક ટોટલી 100% ફેલ થઈ ગયો છે.
કેટલા ગામો?
તરસાણા, ટીંબી, કજાપુર, વેગા આ બધા ગામોની અંદર ફૂલ પુષ્કળ પાણી કેનલનું ભરાઈ જવાથી એનો નિકાલ કોઈ છે નથી, એટલે પાક ટોટલી નિષ્ફળ થઈ ગયા છે.